નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, મુંબઈમાં એક ચોંકાવનારી ઘટના બની છે, જેમાં પતિના ભ્રષ્ટાચારની ટેવથી ત્રાસીને પત્નીએ આપઘાત કરી લીધો છે. આ ઘટનામાં એમએચએડીએના સબ રજિસ્ટ્રાર બાબુરાવ કટરે પર આક્ષેપ મૂકવામાં આવે છે કે તે દર મહિને ચાલીસથી પચાસ લાખ રૂપિયા બ્લેક મની લેતા હતા. બાબુરાવ કટરેના કાળા ધનને લઈને તેની પત્ની રેનુ કટરે વારંવાર તેમને ટોકતી હતી. પત્ની રેનુના સમજાવ્યા છતાં બાબુરાવ તેમની વાત માન્યા નહીં અને બ્લેક મનીને વ્હાઇટ મનીમાં બદલવા માટે તે તેમના સસરા પર દબાણ પણ કરતો હતો. આ કારણે પતિ પત્ની વચ્ચે સતત બોલાચાલી થતી હતી. રેનુ આ વાતને લઈને સતત ચિંતામાં રહેતી. આ જ ચિંતામાં તેણે ગઈકાલે પોતાના ફ્લેટમાં ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. આ કેસને લઈને રેનુના ભાઈએ પોલીસમાં ફરિયાદ દાખલ કરી હતી, જેમાં ખાસ કરીને બાબુરાવ પર આરોપ મૂક્યા છે કે તે દર મહિને ચાલીસથી પચાસ લાખ રૂપિયાની અયોગ્ય કમાણી કરતો હતો. રેનુ તે કાળી કમાણીના વિરોધમાં હતી અને તે કહેતી હતી કે આ પૈસા ઘરમાં લાવવાથી બાળકો પર ખરાબ અસર પડશે. બાબુરાવ મની વ્હાઇટ કરવા માટે રેનુના પિતા પર પણ દબાણ કરતો હતો.